હેલો ફ્રેન્ડ્સ, હું doctor Ketan Tank, motivational mentor અને સ્ટુડન્ટ કાઉન્સેલર. તમે એક મહિનાની અંદર મૃત્યુ પામવાના છો તો શું કરશો? ફોરેન ટ્રીપ કરશો, પૈસા કમાશો, ફેમ અને સંપત્તિ ભેગી કરશો કે દુનિયા ઉપર રાજ કરશો? આ પ્રશ્ન કોવિડ નાઇન્ટીનના સિરિયસ પેશન્ટ હતા એમને પૂછવામાં આવ્યો હતો અને એમનો જવાબ હતો કે હું મારા માટે જીવવા માંગુ છું, હું મારી જાત માટે જીવવા માંગુ છું, હું મારા ફેમિલી માટે જીવવા માંગુ છું, હું થોડા સારા કામ કરવા માંગુ છું અને થોડા માણસોને માફી માંગવા માંગુ છું અને થોડી માફી આપવા માંગુ છું. વિચાર કરો, તમે એક મહિનામાં મરવાના હો અને તમને ખબર પડી જાય તો શું કરશો? એક એક મિનિટ પણ તમે જીવી લેશો. એક કવિએ ખૂબ સરસ લખ્યું છે, એક મુદ્દત સે ખ્વાહિશ થી ફુરસત કી, એક મુદ્દત સે ખ્વાહિશ થી ફુરસત કી, પર મિલી ઇસ શર્ત પર કે કોઈ કિસી સે ન મિલે. એક આંખથી ન દેખાતા એવા વાયરસે બધાની આંખો ખોલી નાખી. ચંદ્ર અને મંગળ ઉપર ઘર બનાવવા ઈચ્છતો માણસ આજે પોતાના ઘરની બહાર નથી નીકળી શકતો. શહેરો વિરાન અને ઘર આબાદ થઈ ગયા છે અને ફરીવાર જિંદગી મોંઘી અને પૈસા સસ્તા થઈ ગયા છે. કુદરત પણ કહે છે કે ભાઈ, તું કંઈ ખોટા રસ્તે જઈ રહ્યો છે. આ લોકડાઉનનો ટાઈમ છે, એને મિત્રો વેસ્ટ નહીં કરતા, એમને પોતાના ઇન્ટરનલ ડેવલપમેન્ટ માટે ઇન્વેસ્ટ કરજો. અને લોકડાઉન પછી પણ one hour a day keep doctor away એ સૂત્રને અપનાવજો. દરરોજને માટે એક કલાક પોતાના માટે ફાળવજો. એને પણ ત્રણ સ્લેબમાં ડિવાઈડ કરજો. પહેલી ટ્વેન્ટી મિનિટ્સ ફિઝિકલ એક્સરસાઇઝ કે જેની અંદર તમે સ્વિમિંગ કે વોકિંગ કે સાયકલિંગ કરી શકશો. સેકન્ડ છે એની અંદર મેન્ટલ એક્સરસાઇઝ જેવી કે યોગા અને ધ્યાન કરી શકશો. અને ત્રીજી છે એ સ્પિરિચ્યુઅલ વર્કઆઉટ, કે આપણી જે ઇન્ડિયન સ્પિરિચ્યુઅલિટી છે એ આર્ટ ઓફ લિવિંગ અને સ્ટ્રેસ મેનેજમેન્ટનો વર્લ્ડનો બેઝ છે. એમાંથી આપણી ભગવદ્ ગીતા, રામાયણ, વચનામૃત કે બીજી કેટલીય ધાર્મિક પુસ્તકો છે એ તમે વાંચી શકો છો. મિત્રો, આ સમય થોડો કપરો છે. બે માર્ચની અંદર જે કેસ પાંચસો હતા એ બે મેની અંદર પચાસ હજાર થઈ ગયા છે. આ સમયે આપણે એસએમએસનું પાલન કરવાનું છે. એસ એટલે સેનિટાઇઝેશન, એમ એટલે માસ્ક વિયરિંગ અને એસ એટલે સોશિયલ ડિસ્ટન્સિંગ. આ સિવાય WHO અને આપણા ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ તો પાલન કરવાની જ છે.
આ તકે I am really appreciate a work of આપણા જે મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ છે, પોલીસ અને પેરામિલિટરી ફોર્સ છે, સફાઈ કર્મચારીઓ છે, આપણા ઇલેક્ટ્રિક બોર્ડના કર્મચારીઓ છે, આપણા આ મીડિયા પર્સનલ છે અને એનજીઓ અને સેવાભાવી માણસો છે. અને આ બધા સિવાય પણ આપણા ઘરમાં રહેતા આપણા મા, બેન, દીકરી અને પત્ની, આ બધાને મારો સેલ્યુટ છે કે તમે ખરેખર બિરદાવવા લાયક વર્ક કર્યું છે. કોરોના હારશે અને આપણે જીતશું. કોરોના હારશે અને આપણે જીતશું. આપણે આપણા અને બીજા માટે જીવશું. આજે બસ આટલું જ. I hope આ વિડીયો તમને સારો લાગ્યો હશે તો એમને લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સ્વસ્થ રહો, આનંદમાં રહો. આપને મારા ભાવથી જય સ્વામિનારાયણ.